ઉલ્લે તું નથી આવતો, કપાઈ ગયો.
વાડીએ મિત્રો પહોંચી ગયા છે ને ઓપનર હાલે છે, જોઈ શકો છો તમે. થ્રેસર કરતા મિત્રો ઓપનર બેસ્ટ. આ છે મિત્રો માંડવી. માંડવી મિત્રો, માંડવી એક નંબર માંડવી છે મિત્રો. કાંઈ ઘટે નહીં એવી માંડવી છે ગિરનાર ને G20. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? ગુડ મોર્નિંગ. સવાર થઈ ગયું છે મિત્રો ને વાગી ગયા છે 9 વાગી ગયા છે મિત્રો. અને આજે આપણી વાડીએ આવે છે મિત્રો ઓપનર. ફાર્મ ઉપર જવાનું છે અત્યારે આપણે. તો ઓપનર ચાલે છે ત્યાં અત્યારે, અડધું હાલી ગયું છે બાકી. અત્યારે હું ઉઠ્યો આગળ, પછી અત્યારે જવાનું છે મિત્રો ઓપનર હાલે ત્યાં વાડીએ. તો વિડીયોમાં જોડાઈ રહેજો. G20 ને ગિરનાર બે માંડવી છે, બે માંડવી નીકળે છે. તમને ટોટલી વસ્તુ બધી બતાવે, ઓપનર હાલે એ માંડવી ને બધું બતાવે, ટોટલી વસ્તુ તમને બતાવે. વિડીયોમાં જોડાઈ રહેજો.
ઉલ્લે તું નથી આવતો, કપાઈ ગયો.
મિત્રો, 10:30 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગઈ છે ઘરેથી ચા. તો મસ્ત મજાની ચા, ગામડાની દેશી. તો ઠૂક મારીને પીવી પડે, નકર તગી જાય. ગરમ છે મિત્રો થોડીક. અને પાછળ 10 વીઘાનું ખેતર મિત્રો, થોડીક પર રહ્યા છે ને થોડાક નીકળી ગયા છે. ચા બધાય પીવા હાલો ચા ભાઈ.
પરદેશી પંખી તારા ઘર ગયા.
બપોર પછી મિત્રો આવી ગયા છે પાછા ખાઈ પીને. વિડીયો અપલોડ થાય છે આપણી ચેનલ ઉપર. લીમડા હેઠા બેઠા બેઠા આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરીએ છીએ. તમને બતાવું, આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ થઈ ગયો છે મિત્રો, ને 812 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો મારી યુટ્યુબ ફેમિલીને thank you આટલું સપોર્ટ કરવા માટે. ઘણા વિડીયો છે આપણી ચેનલ ઉપર મિત્રો. તો મિત્રો, પાછા આવી ગયા છે ઘરે ને કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરીને જાયો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.